લાંબા સમય બાદ Navsari ના શહેરીજનોને મીઠું પાણી પૂરું પાડતા દુધિયા તળાવમાં નહેર વિભાગ દ્વારા પાણી છોડવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે, ત્યારે તળાવમાં ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે. Navsari શહેરમાં મોટા ભાગના વિસ્તારોમાં પાલિકા દ્વારા છેલ્લા 27 કરતા વધુ વર્ષોથી પીવા માટેનું મીઠું પાણી પહોંચી શક્યું નથી અને પાલિકાના સત્તાધીશો તેમજ સરકાર અને વહીવટી તંત્ર સહિતના તમામ જવાબદાર લોકો આ સમસ્યાનો કોઈ પણ જાતનો ચોક્કસ ઉકેલ લાવી શક્યા નથી. 100 કરોડથી વધુનો ખર્ચ કર્યા બાદ પણ શહેરની પીવાના પાણીની સમસ્યા યથાવત છે. ત્યારે ઘણા સમય સુધીના પાણી કાપ બાદ આજે નહેર ખાતા દ્વારા દુધિયા તળાવમાં પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે જે નહેર દ્વારા પાણી આવી રહ્યું છે તે જોતા તેમાં મોટા પ્રકારમાં દૂષિત અને ગંદુ પાણી આવતું દેખાયું હતું અને તળાવના અંદરના ભાગે અનેક પ્રકારની ગંદકી તેમજ કચરો પણ નજરે પડ્યા હતા. ત્યારે નાગરિકોના સ્વાસ્થ્ય માટે શરૂ કરાયેલી કરોડોની યોજના દ્વારા દુધિયા તળાવ ખાતેથી સમગ્ર શહેરને મીઠું પાણી પૂરું પાડવામાં આવે છે. તે તળાવમાં ચારે તરફ કચરો અને અનેક પ્રકારની ગંદકી નજરે પડી હતી. ત્યારે પાલિકાનું સેનેટરી વિભાગ તેમજ પાલિકાના સત્તાધીશોએ પાણી છોડવામાં આવે તે પહેલા તળાવની અંદરની બાજુએ સ્વચ્છતાની કાળજી લેવા જેવી હતી, પરંતુ Navsari નગરપાલિકાનો વહીવટ વર્ષોથી રામ ભરોસે ચાલે છે અને પ્રજાને પણ તે બાબતની ફાવટ આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે NTC News દ્વારા સ્થાનિક લોકોમાં અને સત્તાધીશોમાં જાગૃતિ આવે તેવા હેતુથી આ અહેવાલ પ્રગટ કરવામાં આવ્યો છે. તે પાલિકા તંત્ર આ બાબતે સજાગ બને અને યોગ્ય કાર્યવાહી કરાવે તે જરૂરી છે.
Navsari શહેરમાં Navsari મહાનગરપાલિકા થયું છે, તે છતાં પણ આજ દિન સુધી Navsari શહેરીજનોને બે ટાઈમ શુદ્ધ મીઠું પીવાનું પાણી આપવામાં નિષ્ફળ ગઈ છે. ત્યારે Navsari ની અંદર જે નહેર આધારિત છે, સીધું દુધિયા તળાવમાં પાણી આવી રહ્યું છે. 45 દિવસ સુધી નહેરનું કામ ચાલુ હતું અને ત્યારબાદ હવે જ્યારે નહેરનું કામ પૂર્ણ થતાં દુધિયા તળાવની અંદર જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તો નહેર આધારિત છે અને નહેરનું પાણી ચાલુ થતાં દુધિયા તળાવમાં પાણી ઠલવાઈ રહ્યું છે. પરંતુ એક સમસ્યા છે, આ શુદ્ધ પાણી છે કે નથી તેના સીધા જ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. બરેલા લાકડા છે, પ્લાસ્ટિકના બોટલ્સ છે, કપડાં છે, કચરો છે, તમામ પ્રકારની ગંદકી અહીંયા જોવા મળી રહી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાની જો વાત કરવામાં આવે ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી અને જ્યારે Navsari મહાનગરપાલિકા થયું છે અને 24 દિવસ વીતી ગયા છે ત્યાર પછી પાણીની જે સમસ્યા છે એ જે છે તેની સમસ્યાનું નિર્માણ થવા પામ્યું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જ્યારે પાણી આપવામાં આવતું હતું ત્યારે પણ ગંદુ પાણી આપવામાં આવતું હતું અને અનેક રાવ ઉઠવા પામી હતી. ત્યારે Navsari મહાનગરપાલિકા થયું છે, ત્રણ તળાવ મર્જ કર્યા છે, પરંતુ Navsari શહેરીજનોને આજ દિન સુધી શુદ્ધ મીઠું પીવાનું પાણી મળી રહ્યું નથી. તેના સીધા જ દ્રશ્યો તમે દુધિયા તળાવથી જોઈ રહ્યા હતા અને વધુ પણ દ્રશ્યો અમે તમને બતાવીશું. ત્યારે Navsari મહાનગરપાલિકા શહેરીજનોને શુદ્ધ મીઠું પીવાનું પાણી ક્યારે આપશે તે એક આવનારો સમય જ બતાવશે. Minesh Tailor, NTC News, Navsari.